પરિવારથી દૂર રહી સરહદ પર દેશના વીર જવાનો ફરજ બચાવે છે દેશના સપૂતોનું મનોબળ વધે અને સમગ્ર દેશ તેમને પોતાનો પરિવાર લાગે તેવા ભાવ સાથે નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા એક વિશેષ પ્રવૃત્તિ કરવામાં આવે છે સિયાજીન ડ્રાઇવ અને લાઇબ્રેરીના સંયુક્ત ઉપક્રમે દેશના જવાનોને રક્ષાબંધન નિમિત્તે ખાસ યાદ કરી રાખડી મોકલવામાં આવે છે

છેલ્લા સાત વર્ષથી સરહદના સૈનિકોને રાખડી મોકલવાનું આ પુસ્તકાલય કામ કરી રહી છે હર્ષલ પુષ્કરના દ્વારા આજથી સાત વર્ષ પહેલાં સિયાચીન ડ્રાઈવ નામની જે મુવમેન્ટ ચલાવવામાં આવી હતી તો જે સૈનિકો આપણા દેશની રક્ષા કરે છે જેને આપણે રૂબરૂ મળવાનું થતું નથી પણ બાળકોના સંસ્કાર આવે અને એ થી અમે એક પરિપત્ર લાઇબ્રેરી દ્વારા અન્ય શાળાઓમાં અનેક શાળાઓમાં મોકલીએ અને એના ફળ રૂપે બાળકો મન મૂકીને રાખડીઓ જાતે બનાવીને મોકલે છે અને એટલું સરસ લખાણ કરે છે પ્લસ કાર્ડ પણ બધા બનાવે છે જાત જાતના અને મૂક બધીર શાળાએ પણ ખૂબ મહત્વનો રસ લઈ એમાં જાતે રક્ષાઓ બનાવી છે અને એ બધી રક્ષાઓ આજે સરહદ પર રવાના થશે અને એ ફોટા પણ આવે છે કે સૈનિકો એ રક્ષા પહેરે છે એટલે આ એક સંસ્કાર રોપવાનું કાર્ય છે કે આજના જમાનામાં જયારે પત્ર વ્યવહાર બંધ થઈ ગયો છે ત્યારે આવી ચલાવવામાં આવે તો એક બાળકો હંમેશા માટે પોતાના ભાઈને જેમ રક્ષા બાંધે એમ દેશના સૈનિકોને પણ રક્ષા બાંધે અને જે સૈનિકો દેશની રક્ષા કરે છે એની રક્ષા થાય એવી શુભ ભાવનાઓ પાઠવે છે અનેક શાળાના બાળકોએ ભાગ લીધો છે પણ આશરે લગભગ બાવીસો થી પચીસો બાળકોએ આ રાખડી બનાવી ત્રણ હજાર રાખડીઓ બનાવી છે અને આજે અમે રવાના કરીએ નવસારી